નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની ટેકનો ગુજરાત યુટ્યુબ ચેનલમાં યુટ્યુબ ચેનલ હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત હાર્દિક.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ એક નવા વીડિયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આપણું જે WhatsApp account હોય છે એ WhatsApp એકાઉન્ટની અંદર આપણે આપણી Instagramની લિંક કેવી રીતે એડ કરી શકીએ અને આપણા WhatsApp account પરથી જ કોઈ પણ આપણું Instagram page કે એનું એકાઉન્ટ કેવી રીતે જોઈ શકે કે એને ફોલો કરી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એના વિશે જોવાના છીએ. તો WhatsAppનું લેટેસ્ટ અપડેટ છે, એની અંદર અપડેટ મળ્યું છે. બની શકે કે જેને સ્ટેબલ વર્ઝન હોય એને આવનાર દિવસોમાં અપડેટ મળે અને જે બીટા યુઝર હોય એને કેટલાકને મળી ગયું છે. તો આપણે સૌ પહેલાં WhatsAppને ઓપન કરીશું,
WhatsApp. WhatsApp. WhatsApp locked. Scan your finger. Chat filters revealed. More options. Button.
મોર ઓપ્શનમાં જઈશું,
Pop up window.
Setting open કરીશું,
Selected. Read all. Settings. Settings.
અહીંયા આપણે સ્વાઇપ કરશું.
Settings. Search. Button. You. Sandip Dipuram. I am not difficult to understand. Truth is difficult to understand.
Okay, અહીંયા યુ કરી અને પછી આપણું જે યુઝર નેમ હોય એ બતાવે છે, એને આપણે ડબલ ટેપ કરીને ઓપન કરીશું.
Profile.
હવે સ્વાઇપ કરતાં કરતાં આપણે આગળ જઈશું
Profile. Profile photo. Edit. But name. About. Phone. Links. Phone. Links. Button. Instagram.
તો અહીંયા તમને ઓપ્શન મળશે લિંક. મેં Instagramની એડ કરી રાખી છે એટલે મને ત્યાં Instagram બતાવે છે. આપણે એને ડબલ ટેપ કરીને ઓપન કરશું,
Phone. Links. Button. WhatsApp.
Swipe કરીશું, Heading છે link.
Links. Heading. Adding links to your WhatsApp profile helps your contacts easily visit your other profiles.
Okay, તો તમારા જે કોન્ટેક્ટને હોય એ તમારી લિંકને વિઝિટ કરી શકે.
Instagram. Sandip Dipuram.
અહીંયા Instagram છે, અહીંયા મારે એડ કરેલી છે એટલે રિમૂવ બતાવે છે, પણ અહીંયા તમને એડ બટન મળશે.
Remove. Button.
એડ ઉપર તમારે ડબલ ટેપ આપી દેવાનું છે. એડ ઉપર ડબલ ટેપ આપો એટલે ત્યાં એડિટ બોક્સ ઓપન થઈ જશે. ત્યાં તમારે તમારું Instagramનું યુઝર નેમ જે હોય તે Instagramમાંથી કોપી કરી અથવા તો ત્યાંથી જોઈને અહીંયા ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા પછી તમને સેવ બટન મળશે. સેવ ઉપર તમે ડબલ ટેપ આપી દેશો એટલે તમારું Instagram account અહીંયા એડ થઈ જશે. Okay
To manage who can see your links, go to privacy settings.
Okay ને અહીંયા કીધું છે એને કે પ્રાઇવેસીના સેટિંગમાંથી તમારી લિંક કોણ કોણ જોઈ શકે Instagramની, તો એ તમે તમારી ઈચ્છા પ્રમાણે સેટિંગ એનું કરી શકો છો. એ હમણાં આપણે જોઈએ. અહીંયાથી આપણે બેક આવીશું.
Profile. Back. Profile. Profile photo. Edit. Button. Settings.
હવે આપણે પ્રાઇવેસીમાં જઈશું.
Q R code. Button. Button to account. Privacy. Block contact. Privacy.
Okay, પ્રાઇવસીને double tap કરીને ઓપન કરી છે. હવે લેફ્ટ રાઈટ સ્વાઇપ કરીશું.
Privacy. Privacy. Check. Dismiss. Button. Who can see? Last seen and online. No but profile picture. About. Everyone. Links. My contacts. Button.
Okay, તો અહીંયા ઓપ્શન છે લિંક્સ, my contact. અહીંયા જો તમે my contact રાખશો તો જેટલાના નંબર તમારામાં સેવ હશે એ લોકો તમારા એકાઉન્ટ જોઈ શકશે, સોશિયલ મીડિયા જે તમે એડ કર્યા હોય એ.
Read.
પછી અહીંયા અલગ અલગ ઓપ્શન છે, એક્સેપ્ટ કોન્ટેક્ટ, તો તમે જેટલાને એક્સેપ્ટ કરશો કોન્ટેક્ટ એ જોઈ શકશે, અને એવરી વન, એવરી વન રાખશો તો દરેક મિત્રો જોઈ શકશે. તો તમારી મરજી પ્રમાણે કરી શકો છો. અહીંયાથી બેક આવીશું.
Settings.
હવે આપણે જોઈએ કે કેવી રીતે બતાવે છે.
WhatsApp.
તો અહીંયા એક ચેટ છે મારી,
Unread filter. seventy-three. Home.
WhatsApp open કરશું.
WhatsApp. WhatsApp. Chat filters. Re- favorites filter. In Sonu. June.
Okay, તો આ ચેટ છે ને ડબલ ટેપ કરીને ઓપન કરી લઈશું.
WhatsApp. Sonu. Heading. Contact info.
અહીંયા લેફ્ટ સાઈડ ઉપર જે આપણે લાસ્ટ સીન જોવા માટે નામ ઉપર ટચ કરીએ છીએ એના પર ડબલ ટેપ કરશું એટલે આપણી પ્રોફાઇલ ખુલી જશે. હવે સ્વાઇપ કરશું.
Sonu. Plus nine one nine five. Instagram dot com slash Sandiptipuram.
Okay, તો અહીંયા મારું ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ બતાવ્યું છે. આના ઉપર આપણે ડબલ ટેપ કરશું તો સીધા ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલ ઉપર જતા રહીશું. તો આ રીતે તમે ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તમારું એડ કરો તો તમારા કોઈ પણ મિત્રો કે જે કોઈ તમારા સંપર્કમાં હોય એ આવી રીતે તમારી પ્રોફાઇલમાં જઈને ડાયરેક્ટ તમારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને ફોલો કે વિઝિટ કરી શકે છે. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.